આજે આપણે બનાવીશું એકદમ પરફેક્ટ માપ સાથે Tal ni Chikki. તો તેના માટે 1 કપ તલને ગેસની ફ્લેમ મીડિયમ રાખી ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેશું. હવે એ જ પેનમાં 1 સ્પૂન ઘી સાથે 1 કપ ગોળ એડ કરી ગેસની ફ્લેમ મીડિયમ રાખી ગોળને મેલ્ટ થવા દઈશું. ગોળ થોડો બ્રાઉન અને ફ્લફી એવો થાય એટલે પાણીમાં આ રીતે થોડો પાયાના ટીપા એડ કરી ચેક કરી લેવાનો. ગોળના ટુકડા થઈ જાય એટલે પાયો પરફેક્ટ બની ગયો છે. તો ગેસની ફ્લેમ બંધ કરી તેમાં શેકેલા તલ એડ કરી સારી રીતે મિક્સ કરીશું. હવે ચોપર બોર્ડમાં થોડું ઘી લગાવી સાથે વેલણમાં પણ ઘી લગાવીશું, એટલે ચીક્કી વણતી વખતે ચીપકશે નહીં. થોડા ઘીવાળા હાથ કરી આ રીતે મિશ્રણને સેટ કરી લેવાનું. હવે વેલણથી જેટલી પાતળી વણાય ત્યાં સુધી પાતળી વણીશું. હવે હલકું એવું ગરમ છે ત્યાં તેના કાપા કરી લઈએ. નાઈફથી આપણે ટુકડા કરીએ છીએ તેને પણ થોડું ઘી લગાવી દેવાનું, એટલે ચીક્કી ચીપકશે નહીં, એટલે ઇઝીલીથી ટુકડા થઈ જશે. આ રીતે કાપા કરી લો એટલે 5 મિનિટ જેવું રેસ્ટ થવા દેવાનું, એટલે ઇઝીલીથી આ રીતે ચોપિંગ બોર્ડમાંથી ચીક્કી નીકળી જશે. આમાં ચીક્કીનો ગોળ વાપર્યો છે, જો તમારે દેશી ગોળ વાપરવો હોય તો પણ વાપરી શકાય.